નગર મેં જોગી આયા, હોયા કે અલખ જગાયા, અજબ હે તેરી માયા, વેદ કોઈ સમજ ન પાયા. सबसे बड़ा है तेरा नाम, तेरा नाम ભોલેનાથ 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 ભોલેનાથ. ઓ અંગ વિભૂતિ ગલે રુદ્રમાલા, શેષનાગ લિપટાયો, બાક તિલક વર ભાલ ચંદ્રમા, ઘર ઘર અલખ જગાયો. અંગ વિભૂતિ ગલે રુદ્રમાલા, શેષનાગ લિપટાયો, બાક તિલક વર ભાલ ચંદ્રમા, ઘર ઘર અલખ જગાયો. નગર મેં જોગી આયા, આકે અલખ જગાયા, ઓ सबसे बड़ा है તેરા નામ, તેરા નામ ભોલેનાથ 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 ભોલેનાથ. નમસ્કાર, જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. તો મિત્રો, આજે આ ભજનનું નોટેશન લઈને આવી ગયો છું, નગર મેં જોગી આયા, જે શિવરંજની રાગમાં છે મિત્રો. તો મિત્રો, હું તમને પહેલાં પ્રથમ જણાવી દઈશ કે આપણે કઈ ચાંપ ઉપર જવાનું રહેશે. શિવરંજની રાગ મિત્રો સફેદ ચારથી આપણે વગાડવાનું છે. તો સફેદ ચાર આપણે દબાવીએ છીએ, પછી સફેદ ચારનો સા લેવાનો છે, પછી રે લેવાનો છે, પછી કોમલ ગ લેવાનો છે, પછી મિત્રો આ છે સીધા પ ઉપર સા રે ગ પ, પછી મિત્રો શુદ્ધ ધ, પછી ઉપરનો સા, સા રે ગ પ ધ સા. પછી મિત્રો ઉપરનો જે રહેશે એ ટપકાવાળો રહેશે અને ઉપરનો ગ પણ આપણે લેવાનો રહેશે મિત્રો. ત્યાં સુધી આપણે જવાનું રહેશે અને રાગ મિત્રો થાય છે શિવરંજની. તો વિલંબ કર્યા વિના શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, પ્રથમ પહેલાં હું તમને જણાવી દઈશ કે આ ભજન થોડું અઘરું લાગશે તમને શિવરંજની રાગમાં, પણ શીખવામાં તમને સહેલાઈ પડે એટલી તમને હું સરળતા કરવાની કોશિશ કરીશ મિત્રો. અને લોક પ્રસિદ્ધ ખૂબ સારું ભજન છે મિત્રો. તો વિલંબ થશે થોડો, પણ તમે વિડીયોમાં એક ધારા તમે બન્યા રહેજો એવી મારી નમ્ર વિનંતી છે. તો મિત્રો, પહેલાં આપણે પહેલી કડી લઈએ.
તો પહેલાં મિત્રો નગર મેં જોગી આયા એમ કહેવા માટે, નગર કહેવા માટે મિત્રો સા ઉપરનો જે ટપકાવાળો દેખાય છે સા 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 ત્રણ વાર લેવાનો અને ઉપરનો ટપકાવાળો તમારે રે લેવાનો છે. પછી જોગી કહેવા માટે મિત્રો ઉપરનો ગ જે ટપકાવાળો પણ છે અને નીચે લીટી છે એટલે માટે મિત્રો કોમલ ગ થાય છે. શુદ્ધ ગ આ છે તો કોમલ ગ અને ઉપરનું ટપકું છે મિત્રો ઉપરનો ગ થાય છે, નીચેનો ગ મિત્રો આ થાય, ઉપરનો ગ ટપકાવાળો છે, એ રીતે તમારે આ લેવાનો છે. પછી આયા કહેવા માટે મિત્રો ફરીથી તમારે અહીંયા શુદ્ધ ઉપરનો રે રે અને ઉપરનો સા આવી જવાનું છે. પછી આ કે કહેવા માટે મિત્રો સા અને રે, અલખ કહેવા માટે ત્રણ વાર કોમલ ઉપરનો ગ ગ ગ, જગાયા કહેવા માટે ગ રે રે અને સા. મિત્રો હું તમને જણાવી દઈશ પહેલાં સા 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 રે ગ ગ રે રે સા, એટલે કે મિત્રો નગર મેં જોગી આયા. પછી મિત્રો સા રે ગ ગ ગ ગ રે રે સા આકે અલખ જગાયા. પછી મિત્રો નીચેની લીટી અજબ હે તેરી માયા, તો સા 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 રે ગ ગ રે રે સા, એટલે કે મિત્રો અજબ હે તેરી માયા. પછી મિત્રો ભેદ કોઈ સમજ ના પાયા, તો સા સા રે રે ગ ગ ગ ગ રે રે સા, ભેદ કોઈ સમજ ના પાયા. મિત્રો હું તમને જણાવી દઈશ કે નીચેની લીટીમાં અજબ હે કહેવા માટે સા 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 અને રે લેવાનો છે, તેરી કહેવા માટે મિત્રો ઉપરનો ગ ગ બે વાર લેવાનો છે અને માયા કહેવા માટે ઉપરનો રે રે અને સા, ભેદ કોઈ કહેવા માટે મિત્રો સા સા અને રે રે, સમજ ના કહેવા માટે મિત્રો ચાર વાર તમે દબાવી રાખી શકો છો ધારી અને તમે વારાફરતી પણ દબાવી શકો છો સમજન અથવા તો સમજન. પછી પાયા કહેવા માટે મિત્રો રે રે અને સા. નગર મેં જોગી આયા આકે અલખ જગાયા, અજબ હે તેરી માયા, ભેદ કોઈ સમજ ન પાયા. પછી મિત્રો હો સબસે બડા હે તેરા નામ, તો એ લીટી લઈ લઈએ મિત્રો પહેલાં તો. પછી આપણે અહીંયા ઉપર સાજ ઉપર હતા. પછી હો કહેવા માટે મિત્રો ઉપરના ગ ઉપર જે કોમલ ગ દેખાય છે તમને હો કહેવા માટે, પછી સબસે કહેવા માટે ગ રે સા, પછી બળા કહેવા માટે મિત્રો અહીંયા શુદ્ધ ધ પર આવી જવાનું છે બે વાર. પછી હે એમ કહેવા માટે મિત્રો પ ધ પ, તેરા નામ કહેવા માટે મિત્રો અહીંયા જે નીચેનો ગ છે તે તમારે આવી જવાનું છે. તેરા નામ કહેવા માટે ગ રે રે, તમારે તેરા નામ એ ચાર અક્ષર છે, સરગમ દબાવવાના છે ત્રણ જ તે, કોમલ ગ અને રે રે. તેરા કહેવા માટે ગ, પછી ઉપરનો ધ અને પ, નામ કહેવા માટે મિત્રો કોમલ ગ રે સા. હું તમને જણાવી દઈશ કેવી રીતે. ગ ગ રે સા ધ પ ધ પ ગ રે રે ગ ધ પ ગ રે સા, એટલે કે મિત્રો હો સબસે બડા હે તેરા નામ તેરા નામ. પછી મિત્રો નીચેની લીટી ભોલેનાથ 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 ત્રણ વાર આપણે કહેવાનું છે. તો મિત્રો એકવાર ભોલેનાથ કહેવા માટે અહીંયા નીચેનો ની અને સા અને રે દબાવવાનો છે. મિત્રો ભોલેનાથ ચાર અક્ષર છે, પણ આપણે ત્રણ જ વાર સરગમ દબાવવાના છે. કેવો કે નીચેનો ની, સા અને રે, ની સા રે એટલે કે ભોલેનાથ. પછી ફરીથી મિત્રો ધ ધ પ એટલે કે ભોલેનાથ. પછી ફરીથી ભોલેનાથ કહેવા માટે ગ રે ગ રે સા એટલે કે ભોલેનાથ, ની સા રે ધ ધ પ ગ રે ગ રે સા ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ. પછી મિત્રો આ તમારે મુખડું ગાઈ લ્યો, પછી તમને એક સંગીત વગાડવાનું છે. તે તમને લાલ અક્ષરમાં જે નોટેશનમાં દેખાય છે તમારી સંગીત વગાડવાનું રહેશે, હું તમને જણાવીશ. એ પણ શિવરંજની રાગમાં છે, એક ફિલ્મનું સંગીત છે મિત્રો. તમારે અહીંયાથી સા પરથી સા પ ધ પ ધ પ કોમલ ગ રે સા ગ રે સા. મિત્રો સા પ ધ પ ધ પ ગ રે સા ગ રે સા. ફરીથી ગ રે સા કયો ત્યારે મિત્રો ગ રે સા ગ રે સા, ગ પર અટકી જવાનું છે. ફરીથી હું તમને જણાવી દઈશ. સા પ ધ પ ધ પ ગ રે સા. પહેલી વાર આવો ત્યારે ગ રે સા, પછી બીજી વાર આવો ત્યારે ગ પર અટકી જવાનું કોમલ ગ રે સા. બે વાર વગાડી લેવાનું તમારે. પછી મિત્રો નીચેની લીટી ગ ગ રે. પછી મિત્રો તીવ્ર મ દબાવવાનો છે. આપણે શુદ્ધ મ થાય છે તો નીચેનો જે સફેદ છે તમારે સાતમી સફેદ તે તીવ્ર મ દબાવવાનો છે. હું તમને જણાવી દઈશ, બે વાર તીવ્ર મનો ઉપયોગ રહેશે. પછી ગ ગ રે મ પ the the સા સા ની ધ પ મ ગ રે સા. એટલે કે મિત્રો ફરીથી જણાવી દઈશ, ગ ગ રે મ પ the the સા સા ની ધ પ મ ગ રે સા. ફરીથી પાછું મિત્રો તમને આખું સંગીત વગાડીને સ્લોમાં જણાવી દઈશ. ફરીથી પછી મિત્રો તમારે આ જે નિશા વાળો રહ્યો એ તમારે સંગીત ભોલેનાથનું વગાડી લેવાનું છે. ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ, ફરીથી વગાડવાનું. ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ. મિત્રો એક મુખડું અને આ સંગીત થઈ જાય પછી મિત્રો તમારે એક અંતરો ગાવાનો છે, એક કડીનો. પછી છેક નામાચરણ સુધી તમે આના નોટેશન ઉપર તમે ગાઈ શકો છો અને શીખી શકો છો મિત્રો. માટે તમારે અંત સુધી વિડીયોમાં જણાઈ રહેવા વિનંતી છે, જેથી કરીને તમને પૂરી માહિતી વિડીયોમાં શીખવા મળે. તો મિત્રો આપણે એકાદો અંતરો લઈ લઈએ. તો હા અંગ વિભૂત ગલે રુદ્રમાલા શેષ નાગ લીપટાયો, તમારે દેખાય છે તમારે સ્ક્રીન પર. તો હા કહેવા માટે મિત્રો સીધા આવવાનું છે આપણે પ પર, પછી અંગ કહેવા માટે પ ધ અને વિભૂત કહેવા માટે પ પ પ, ગલે કહેવા માટે પ પ, રૂઢમાલા કહેવા માટે મિત્રો ધ પ પ, શેષનાગ કહેવા માટે પ ધ પ પ, લીપટાયા કહેવા માટે મિત્રો પ મ પ મ અને કોમલ ગ પર આપણે રહેવાનું છે. હું તમને જણાવી દઈશ પહેલાં કઈ રીતે. પ પ ધ પ પ પ પ પ ધ પ પ પ પ ધ પ પ પ મ પ મ ગ. એટલે કે મિત્રો હા અંગ વિભૂત ગલે રુદ્રમાલા શેષ નાગ લીપટાયો. તમારે અહીંયા કોમલ ગ પર લેવાનું. પછી બાંકો તિલક ભાલ ચંદ્રમા, મિત્રો તે બાંકો કહેવા માટે ફરીથી કોમલ ગ મ અને ધ પર જવાનું છે. તિલક કહેવા માટે the the the, ભાલ કહેવા માટે the the અને ચંદ્રમા કહેવા માટે પણ the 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 દબાવવાનું છે. પછી ઘર ઘર કહેવા માટે મિત્રો ઉપરનો સા, કોમલ ની ની ની, પછી અલગ કહેવા માટે the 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 અને જગાયો કહેવા માટે મિત્રો પ પ પર રોકાઈ જવાનું છે. તમને જણાવી દઈશ. આપણે અહીંયા કોમલ ગ પર હતા લીપટાયો કહીને, પછી ગ મ the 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 સા ની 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 the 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 પ પ પ. એટલે કે મિત્રો બાકો તિલક ભાલ ચંદ્રમા ઘર ઘર અલખ જગાયો. પછી મિત્રો આની જ કડી ફરીથી ગાઈ લેવાની છે તમારે. અંગ વિભૂત ગલે રુદ્રમાલા શેષ નાગ લીપટાયો, બાકો તિલક ભાલ ચંદ્રમા ઘર ઘર અલખ જગાયો. મિત્રો બીજી વાર તમે કહો કે ઘર ઘર અલખ જગાયો, મારે પ અને સા ઉપર બે સાથે દબાવવાના છે. કેટલી વાર? નવ વાર દબાવવાના છે મિત્રો. હું તમને જણાવી દઈશ મિત્રો. બાકો તિલક ભાલ ચંદ્રમા ઘર ઘર અલખ જગાયો. તમારે સા પર હો નગર મેં જોગી આયા, ઓ આકે અલખ જગાયા, ઓ સબસે બડા હે તેરા નામ તેરા નામ ભોલેનાથ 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 ભોલેનાથ. મિત્રો, આ તો આજનું ભજન નગર મેં જોગી મિત્રો, મહાદેવનું ભજન. શ્રાવણ માસ ચાલી રહ્યો છે માટે આ ભજન મૂકી ચેનલ પર આ વિડીયો ન હતો એટલા માટે મૂકેલો છે. ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે આ ભજન બનાવશો, તો મિત્રો બનાવીને અપલોડ કરેલું છે. અને વિડીયોના અંત સુધી જોડાયેલા રહેવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. અને મિત્રો, જે અમારી ચેનલ મિત્રોએ સબસ્ક્રાઈબ કરેલી છે એમનો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી નહીં. જે મિત્રો શીખતા હોય એમને આ વિડીયો શેર કરવા જરૂર વિનંતી છે. અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ કરીને જણાવો મિત્રો તમારે કયું ભજન શીખવું છે અને તમને વિડીયો કેવો લાગ્યો મિત્રો. તો મળીએ એક નવા વિડીયો સાથે આગલા, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, હર હર મહાદેવ.